કલાકારો છે એવો એક પણ કલાકાર નીકળ્યો, એક પણ કલાકાર કે જે 2 મિનિટનો નહીં પણ 1 મિનિટનો વિડીયો બનાવીને પણ દેવેશભાઈના પક્ષમાં બોલ્યો.
નમસ્કાર મિત્રો, આ ભાઈનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો હતો. કેમ આને મોટા મોટા કલાકારો વિશે આવું બોલ્યો? તો વિડીયો જોઈએ મિત્રો, પછી આગળ ચર્ચા કરીએ આપણે. આ ભાઈને કેમ આવું કહેવું પડ્યું કે જે મોટા મોટા કલાકારો છે એમને વિડીયો ના બનાવ્યો? આવો વિડીયો આ ભાઈનો વાયરલ થયો છે.
જય માતાજી. આજનો વિડીયો મારો આ કલાકારો માટે છે, જે નામચીન કલાકારો છે એની વાત કરું છું. જવાબ આપ્યો તો દેવેશભાઈએ, તો એની સાથે જે દેવેશભાઈ સાથે જે અન્યાય થયો અને જે આખી ઘટના બની, જ્યારે એના સન્માન ઉપર વાત આવી ત્યારે દેવેશભાઈએ પોતાના સન્માન ઉપર કોઈ પણ રાજપૂતને કે કોઈ પણ હિન્દુને અધિકાર છે કે પોતાના સન્માન ઉપર વાત આવે ને પછી એમાં કાંઈ બીજું જોવાની વાત આવતી નથી. પણ વસ્તુ એ છે કે જ્યારે દેવેશભાઈ માથે જ્યારે બધું આવ્યું અને દેવેશભાઈને જે અન્યાય થયો ત્યારે એના સાથી કલાકારો, જે નામચીન કલાકારો છે, જે મોટા કલાકારો છે, એવો એક પણ કલાકાર એવો ન નીકળ્યો, એક પણ કલાકાર કે જે 2 મિનિટનો નહીં પણ 1 મિનિટનો વિડીયો બનાવીને પણ દેવેશભાઈના પક્ષમાં બોલ્યો કે દેવેશભાઈની કોઈ પણ પ્રોગ્રામમાં દેવેશભાઈની યાદી કરાવી. આ કલાકારોની ઈર્ષા છે, કલાકારોની આ ઈર્ષા છે. કેમ એવો કોઈ પણ એવો એક એક કલાકાર કેમ એવો નહીં કે જે દેવેશભાઈના પક્ષમાં એક મિનિટનું પણ કહી શક્યો હોય? શેની બીક હતી એને? દેવેશભાઈ જે આગળ વયા ગયા ને એનાથી આ લોકોની ઈર્ષા થાય છે. જો હું તમને કહી દઉં કે બીજા જો તમે આ બધા કલાકારો રહ્યા, તમારી ઉપર જો આવો કોઈ અન્યાય થયો હોત ને તો દેવેશભાઈ બોલત, તમારા પક્ષમાં બોલત. 1 મિનિટનો નહીં પણ 5 મિનિટનો વિડીયો બનાવીને દેવેશભાઈ મૂકત. એ મળત છે. તમે એમ કહો કે આમ બોલી જાય તેમ બોલી જાય, પણ એ જેનાથી બોલાતું હોય ને એનાથી બોલાય. તો સામે તો આ બધું થયું તો આમાં એક બીજા કલાકારાથી કેમ ન બોલાણું?
મિત્રો, આ ભાઈએ મોટા મોટા જે કલાકારો ઉપર આ રીતની જે ઘટના બની દેવાયત ખવડની, એ ઘટના ઉપર વિડીયો ના બનાવવાના કારણે આ ભાઈનો આ વિડીયો વધુ વાયરલ આ ભાઈએ કર્યો હતો. તે શું આ યોગ્ય છે કે અયોગ્ય છે મિત્રો, કોમેન્ટની અંદર તમે જણાવજો.